હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રીયન રીતમાં આજે આપણે એક મહારાષ્ટ્રની ફરી પાછી સરસ મજાની recipe બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે કાંદા ટમેટોની ચટણી, જે એકદમ અલગ જ રીતે બને છે. એના માટે આપણે લઈએ છીએ બે ચમચી તેલ, બે મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક લીલું મરચું એડ કરીએ છીએ, ચારથી પાંચ કળી લસણની એડ કરીએ છીએ. અહીંયા લસણને મેં અધકચરું વાટી લીધું છે. એક જ મિનિટ માટે આપણે એને સાતળી લઈએ છીએ. હવે એમાં એક મોટો સમારેલો કાંદો એડ કરીએ છીએ, એને પણ સાતળી લઈએ છીએ. હવે એમાં એક મોટું સમારેલું ટમેટું એડ કરીએ છીએ, મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે મસાલા કરી દઈએ. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, ધાણા જીરું લઈએ છીએ એક ચમચી, કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ એક ચમચી. તમે તીખું મરચું પણ લઈ શકો છો, તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અડધી ચમચી હળદર લઈએ છે, પાંચ ચમચી ગરમ મસાલો લઈએ છે. હવે એને ઢાંકી અને કાંદા ટમેટો ચડે ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. ચેક કરી લઈએ આપણે. સરસ મજાના કાંદા ટમેટા ચડી ગયા છે. હવે એમાં આપણે એક ચમચી કોથમીર એડ કરીએ છીએ અને મિક્સ કરી લઈએ. કાંદા ટમેટો ચટણીને આપણે સર્વ કરીએ. એની સાથે આપણે અહીંયા જુવારની ભાખરી લીધી છે. તમે બાજરાનો રોટલો, ઘઉંની ભાખરી, ઘઉંની રોટલી શેની પણ સાથે તમે એન્જોય કરી શકો છો. જો તમે કોકણ સાઈડ જાઓ તો આ ચટણી ખૂબ જ ફેમસ છે. તો તૈયાર છે સરસ મજાની કાંદા ટમેટો ચટણી. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.